gujarati varta ઢોંગી શિયાળ. એક ખેતરમાં ખૂબ અનાજ પાકે. અનાજ ખાવા મળે એટલે ખેતરમાં ઉંદરો બહુ આવે. વળી ઉંદરો ખાવા મળશે એ લોભે એક શિયાળ પણ આ ખેતરમાં આવે. પણ શિયાળને ખેતર બાજુ આવતું જુએ એટલે બધા ઉંદરો દરમાં ભરાઈ જાય. શિયાળ નિરાશ થઈને પાછું જંગલમાં જતું રહે. શિયાળે વિચાર કર્યો, હવે ઉંદરો પોતાની મેળે મારી પાસે આવે એવું હું કંઈક કરું. શિયાળે હાથમાં માળા લીધી, કપાળમાં ટીલું તાણ્યું ને પછી તે ખેતરના એક ખૂણે એક પગ બીજા પગ ઉપર રાખી બેસી ગયું. આ રીતે તપ કરવાનો દેખાવ કરવા લાગ્યું. દૂરથી શિયાળને જોઈને ઉંદરો દરમાંથી બહાર જ ન નીકળ્યા. ઉંદરોમાં એક ઉંદર ભોળો હતો. એ સાનો માનો દરમાંથી બહાર નીકળ્યો. એણે છુપાઈને જોયું, અરે, આ શિયાળ તો સાધુ જેવો લાગે છે. એ જરા બીતા બીતા લપાતો છુપાતો શિયાળની નજીક ગયો. શિયાળને ઉંદર આવ્યાની ખબર પડી એટલે એણે પોતાની આંખો બંધ કરી દીધી અને જલ્દી જલ્દી ભગવાનનું નામ લઈને માળા ફેરવા માંડી. શિયાળ ન હાલે કે ન ચાલે. પેલા ભોળા ઉંદરને હવે હિંમત આવી. એ શિયાળની વધુ નજીક ગયો. એણે શિયાળને પૂછ્યું, શિયાળભાઈ, તમે શું કરો છો? શિયાળે જવાબ આપ્યો, ભાઈ, હું તપ કરું છું, હવા ખાઈને રહું છું અને પ્રભુના નામની માળા ફેરવું છું. શિયાળે કહ્યું. એ પેલા ભોળા ઉંદરે સાચું માની લીધું. તેને થયું કે આવા સાધુના રોજ દર્શન કરવા જોઈએ. તેણે દરમાં જઈને બધા ઉંદરોને વાત કરી અને કહ્યું, આપણે રોજ આવા સાધુની જોડે બેસીને પ્રભુની ભક્તિ કરવી જોઈએ. પછી તો બધા ઉંદરોને લઈને ભોળો ઉંદર રોજ શિયાળ પાસે પ્રભુની ભક્તિ માટે જવા લાગ્યો. ભક્તિ કરીને ઉંદરો પાછા વળે ત્યારે છેલ્લા એક બે ઉંદરને શિયાળ પકડીને ખાઈ જતો. શિયાળ ઉંદરને એવી રીતે પકડતો કે ઉંદર કૂ કે ચા ન કરી શકે. ધીમે ધીમે ઉંદરોની સંખ્યા ઓછી થવા લાગી. આ ઉંદરોમાં એક ડાયો ઉંદર પણ હતો. તે તરત સમજી ગયો કે આ શિયાળ જ સાધુ બનવાનો ઢોંગ કરીને ઉંદરોને ખાઈ જાય છે. એક દિવસ પ્રભુની ભક્તિ કરીને બધા ઉંદરો પાછા વળ્યા. પેલો ડાયો ઉંદર સૌથી પાછળ રહ્યો. શિયાળ શું કરે છે તે ધ્યાનથી જોવા લાગ્યો. શિયાળ તો રોજની જેમ છેલ્લા ઉંદર પર તરાપ મારવા તૈયાર થયો. ડાયો ઉંદર સમજી ગયો અને તરત કૂદીને શિયાળને ગળે વળગી ગયો. એણે શિયાળની શ્વાસ નળી કરડી કાઢી. શિયાળ તરફડીને મરી ગયું. આ વાર્તામાં મિત્રો શીર્ષક મળે છે, ઢોંગી ધુતારાઓનો કદી વિશ્વાસ કરવો નહીં. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. ધન્યવાદ.